તમારી મનની મુરાદ માગો છો એ મુરાદ હું પૂરી કરવા આવું છું. મુરાદે પૂરી કરું છું ને એની અંદર ભોજન પણ લઉં છું. એ મહિમા સમજો, જાગૃત કરો. નાગ વીરો બનીને કેમ આયા, નાગ કેમ પ્રસન્ન થયા, એની મહિમા જાગૃત કરો ને પ્રસન્નતા કરો તો હરખની વાત જાગૃત થાય. અઘોરી શા માટે છે, શું કરે છે, કયા પ્રશ્નમાં છે, એની પ્રસન્નતા જાગૃત કરો. અઘોરી પ્રશ્ન શું છે? હનુમાનજી શા માટે છે? આજ હનુમાન જયંતિ છે, હનુમાન જયંતિના જાગૃત બનેલા હોય, આજ હનુમાનજી પ્રાગટ્ય છે. મારા કાર્યમાં કેવી રીતે છે, મારા શું કાર્ય કરે છે, મારી ને એમની શું ઓળખાણ છે, કયા ભાવ જાગૃત છે, એની ઓળખાણ કરો, પ્રસન્નતા કરો તો ખબર પડે. એનો મહિમા વધારો તો ખબર પડે. હનુમાનજી નો પ્રશ્ન મંદિરે આવે છે, કોઈ પણ પ્રશ્ન મંદિરે આવે, કેવો પ્રશ્ન આવતો હોય છે એની હું થોડીક ઝલક આપું. બધાને આધીનમાં હું જ છું, મને meldi ને જ કહેવામાં આવે છે. રવિવાર હોય કે શુક્રવાર હોય, રવિવારથી લઈને શુક્રવાર સુધીમાં એમ કીધું હોય, કોઈ દીકરી ભાગીને જી હોય, કોઈ દીકરી ભાગીને જી હોય, અને મેં એટલું જ કીધેલું હોય, મેં meldi એટલું જ કીધેલું હોય, શનિવારના સાત વાગ્યા સુધી આવી જાય. દુનિયાના પર્વ હોય તો આવી જ જાય. પ્રસન્નતા મન કરેલી છે, કાર્ય મેં કરેલું છે, મને જાગૃત કરેલી છે, પણ હનુમાનજી કાર્ય બનાવે છે. સાત સમુદ્ર જાગૃત છે, માં સીતાનું પ્રસન્નતા જે બનાવી હતી એ નિર્વાણ હતી. દીકરી દુનિયામાં હોય એક વાર તો એ સત્ય પર હોય કે અસત્ય પર હોય, પણ શનિવારના સાત વાગ્યા સુધીમાં હું એનો ભાર મેળવી લઉં છું. આવા કાર્ય કરું છું તો એની જાણ લો, એની પ્રસન્નતા લો, કેવી રીતે આ બને છે.
કે હનુમાનજી શા માટે છે, કેમ જાગૃત બનેલા છે? અઘોરી મને મેલડીને યાદ કરે છે, પણ અઘોરી કેવા કાર્ય કરે છે? સતના અધીનમાં જ હોય, ડગલે ને પગલે મંદિરની અંદર મહિમા જાગૃત બની હોય, મંદિરની બહાર જઈ થોડુંક ના બોલાતું હોય, બોલાઈ ગયું હોય, ના જ્ઞાન હોય, જ્ઞાન ના રહ્યું હોય, તો એ તરત એની આંખ ઉઘાડે છે. બાકી મંદિરની અંદર, મંદિરની સામે મારા મેલડીના મંદિરની સામે જાગૃત બનેલી હોય, મંદિરની સામે ના જાગૃત થતો હોય તો કોઈ પણ જગ્યાએ દુખી ભરેલા હોય, કોઈ પણ દુઃખથી ખૂબ લેનામાં આવી ગયા હોય કે સંતાનનો પ્રશ્ન જાગૃત બની ગયો હોય, સંતાનનો કોઈ પ્રશ્ન હલ ના થતો હોય, વરસ બે વરસ પાંચ વરસ દસ વરસ પંદર વરસ થતા હોય ને આમને એમ પ્રશ્ન જતો હોય, એક પાટલો લઈને એક પાટલાના મંદિરે, મારું મંદિર જાગૃત હોય પણ એક પાટલો હોય, પાટલાના મંદિરે આડી વાટનો દીવો લઈ અને દીવાની અંદર મન મેલડીને યાદ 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 કરે, પણ હૃદયથી યાદ કરતા હોય, આહુડા જતા હોય, આહુડા ભાગતા હોય, એમ કીધેલું હોય કે હવે મારે તે તું, જીવાડે તે તું, સંતાન આપે તે તું, ના આપે તે તું. અને જો કદી અને જો કદી રાતના બાર વાગે બેઠા હોય હવારે જવાબ ના આપો, અને જો કદી હવારના બાર વાગે મંદિરમાં વાત કરવા આવ્યા હોય અને કદી બપોરના ત્રણ વાગે જવાબ ના આપો, તો સતના હજીરથી તે એવું થઈ ગયું હોય કે સંતાનના પ્રશ્નનો ખૂબ હરખે હૃદયથી યાદ કરી આહુડા જતા હોય. અને સમય આ સમયની વાત નથી, પણ સમય અસમયની વાત નથી. ખૂબ સમય જાગૃત જાગૃત કરી અને જવાબ આપવા કોઈ ના કોઈ રૂપમાં ત્રણ કલાકની અંદર ના તો પછી meldi નથી હું.
દીકરાના વિયોગની અંદર કકડી કકડીને જ્યાં હોય, ઘેર જતે જતે બાવાના રૂપ લઈને પણ હું આવેલી છું. અને એમ કહી દીધેલું હોય કે તું જે પ્રશ્નથી જઈશ એ પ્રશ્નનો વહુ લૂછી નાખ, એ પ્રશ્ન તારો દાન બની જાય તો મોનજી કે એ meldi છે સાચી. એમ આવા શબ્દ બની આવે છે, પણ સમજાય નહીં કે આ બાવો કોણ છે, કેવી રીતે આવ્યો. આપણે હાલ કલાક પહેલા કકડીને આયા, રોઈને આયા, રડીને આયા, તરત સાક્ષાત ના આપે, પણ આવી રીતે જાગૃત બનાવે. એને મંદિરની અંદર યાદ રાખો, સત્યના દિન તો બનાવ્યા વગર રહેતી નથી, રહેતી જ નથી. ગમે તેવું લેનું થઈ ગયું હોય તો લેનાની અંદર હું ટકાવી રાખતી હોઉં છું, ટકાવી રાખતી હોઉં છું. હર એનો ન્યાય ધારણ કરાવીને એનું પ્રસન્નતા પૂર્ણ કરાવું છું. ખૂબ મને ભાવ હોય, હું હર વર્ષે હર વખતે હર ઘડી એમ કહું છું, ભાવ ભાવની કેવી હોય આમ ખોલીને બતાવે એને ભાવ ના હોય. એને ભાવ એટલે હું યાદ યાદ કરતી હોય, ભાવ એકતાથી જાગૃત બનેલી. તારી ને મારી શું વાત થાય, તારી ને મારી વાત કરવી મૂકી દો, meldi ને ઓળખી લ્યો. meldi ના દ્વારે આવતા હોય તો તારી ને મારી વાત કરવાની કોઈ જરૂર નથી. તું એ મારા ભાઈ છે, તું એ મારા ભાઈ છે, તારે મારે જોવાનું છે, તારે મારે જોવાનું છે. ઘણું યોગ વાત કરવી છે, પ્રસન્નતા કરવી છે. ચોથો ને પાંચમા મહિનેથી જાગૃત બની જાય તો ખૂબ હરખ આવી જાય અને અજવાળું બની જાય. અજવાળાની મહિમાની અંદર બિરાજમાન થયેલી છું હું, તો હરખ હરખ પ્રશ્ન બની જાય. આડી વાતનો દીવો ને ત્રણ અગરબત્તી બિરાજમાન થઈશું એટલેથી પ્રસન્નતા ચાલુ છે. પણ સાચું ભાવ જાગૃત કરેલું છે ને એનો મહિમા હોવો છે. આડી વાતનો દીવો ને ત્રણ અગરબત્તી ખાલી પાણીયારે કરવામાં આવે છે. ચોખ્ખા ઘીનું ઘી ના હોય તો ગાયનું ઘી, ગાયનું ઘી ના હોય તો ભેંસનું ઘી, ભેંસનું ઘી ના હોય તો તેલ, તેલ તો હોય જ. કાલ કદાચ એમ બની ગયું હોય કે આ ભક્તના ઘેર દસ રૂપિયાનું તેલ લાવ્યું છે, ત્રણ દિવસ શાકની અંદર વઘાર થશે પણ દીવા થશે નહીં.
મને હરવું બોલતે નથી આવડતું, હરવું જ બોલતે આવડે છે. એમ કે છે ને કે દીવો નહીં કરે તો ચાલશે, પણ એ સમય ઉપર, એનો સમય એવો હોય તો એ સમયનું કામ કરી દઉં. બાકી જે દીવો કરવો એ તો કરવો જ પડે, એના આધીન તો હું છું જ. ઘી ના હોય ને તેલ હોય ને તેલનો દીવો કરવો હોય ને વઘારે ના હોય, પણ મનની અંદર થાન લીધી હોય, મનની અંદર થાન લીધી હોય કે આજ વઘાર નહીં થાય તો ચાલશે, પણ મારી માનો દીવો કર્યા વગર ચાલશે નહીં, હું.